લોકો જાણે હવે રઘવાયા ઢોર સમજી રહ્યા છે ભારતીય જનતા પાર્ટીના નેતાઓને, તેવી સ્થિતિનું નિર્માણ વારંવાર થઈ રહ્યું છે. જેમ ગામની અંદર રઘવાયું ઢોર ઘૂસે અને લોકો તેને કાઢવા માટે પ્રયાસ કરે તે પ્રકારના પ્રયાસો હવે ગુજરાતમાં અલગ અલગ સ્થળો પર નાગરિકો કરતા દેખાય છે. કારણ કે તેઓ પીડાઈ રહ્યા હોય છે ત્યારે આ નેતાઓ તેમના કહેવા પ્રમાણે દેખાતા નથી. બાદમાં ફોટોગ્રાફી કરાવવા માટે આ નેતાઓ આવે છે અને જાણે દસ રૂપિયાના ફૂડ પેકેટથી આ લોકોના દિલ જીતી લેવાના હોય તેવા પ્રયાસો કરે છે. આ વડોદરાની ઘટના નથી, આ હવે અમદાવાદની ઘટના છે. અને પીડિત તરીકે જો વાત કરીએ તો અમદાવાદના કેટલાક કોર્પોરેટરો ભાજપના નેતાઓને સાથે બાબુ જમના પટેલ હતા. વિગતે વાત કરીએ ક્યાં રઘવાયા ઢોરની માફક નેતાઓને લોકોએ હાંકી કાઢ્યા.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરામાં વરસાદી પૂરના કારણે જે સ્થિતિનું નિર્માણ થયું એ સૌ કોઈ જાણે છે. લોકો મગરના ફોટોગ્રાફ્સ અને વિડીયોઝ લઈ અને સોશિયલ મીડિયા પર પોસ્ટ કરતા હતા કે આ વડોદરા નગરીની અંદર હવે મગરોનું પણ નિવાસ થાય, એટલે કે નદી બની ગઈ છે, તે પ્રકારનું આ સ્થિતિનું નિર્માણ થયું છે. આ સ્થિતિમાં મંત્રીથી લઈ સંત્રીથી અને કોર્પોરેટરથી લઈ ભાજપના નેતાઓ સુધી તમામ લોકોને રઘવાયા ઢોર ઘૂસ્યા હોય એમ લોકોએ હાંકી કાઢ્યા હતા. કારણ કે તેઓ વિરોધ કરી રહ્યા હતા નેતાઓનો કે અમે તમને આટલા માટે નથી ચૂંટ્યા કે તમે અમને પાણીમાં ડૂબાડો. અને હવે નંબર આવ્યો છે અમદાવાદનો. અમદાવાદમાં પણ ભારતીય જનતા પાર્ટી ખૂબ મજબૂત સ્થિતિમાં છે તેવું કહેવાય છે, પરંતુ મધુમાલતી સોસાયટી કે જે અમદાવાદના નિકોલ કઠવાડા રોડ પર સ્થિત છે, આ સોસાયટી ચોવીસ ચોવીસ કલાક સુધી પાણીમાં ડૂબીને રહી, કારણ કે આ આવાસ હતું. અહીંયા આવાસમાં કોણ હોય? નાનો માણસ હોય, ગરીબ માણસ હોય, અને આ સરકારને નાના અને ગરીબ માણસોની ચિંતા કેટલી હોય, એટલા માટે ચિંતા તૂર બનેલા ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય બાબુ જમના પટેલ અને સ્થાનિક કોર્પોરેટરો સાથે વોટર સપ્લાય કમિટીના ચેરમેન દિલીપ બગરિયા પણ મુલાકાતે ગયા હતા. તેમણે કહ્યું કે અમે તમને રેન બસેરામાં રહેવાની વ્યવસ્થા કરાવી દઈએ, અમે તમને ફૂડ કે પેકેટની વ્યવસ્થા કરાવી દઈએ છીએ અને અમે તમારા માટે ગેરંટી આપીએ છીએ કે હવે આવું અહીંયા નહીં થાય. હવે અહીંયા અત્યારે આ થઈ ગયું છે, લોકો પોતાના ઘર છોડી રેન બસેરામાં રહેવા જાય, કારણ કે આ સરકાર પાણી ખાલી નહોતી કરી શકતી. પછી રઘવાયા ઢોરની માફક જે નેતાઓને લોકોએ હાંકી કાઢ્યા છે એના દ્રશ્યો હવે તમે જોવા લાગો.
સાંભળવા પરમેનન્ટ સોલ્યુશન માટે આવ્યો છું પહેલા.
ત્યાં સુધી છે ને સાહેબ, આજુબાજુ મ્યુનિસિપાલિટી પ્લોટ ખુલ્લા કરીને મોટા ખાડા કરી દો એટલે આ બધું પાણી અંદર જતું તળાવ થઈ જાય એમ.
જો ભાઈ, બીજી વાત છે ને, તમે ઉપર એ નહીં, ઉપર વરસાદ ચાલુ ને ચાલુ છે. હું તમને કહી દઉં, કાલ હવે ખાલી થઈ છે, ઇમ્પોસિબલ છે.
ના થાય.
આવતી સાલ તમારે આ પ્રશ્ન ક્યારે તમારે અમારી જોડે આવવાનો નથી, કારણ કે સિક્યોર સુધી હવે લાઈનના બજેટ ફળ થઈ ગયા છે.
પણ મોટી ગટર લાઈન નાખી છે એનું શું? મોટી ગટર લાઈન,
ટોટલે લાઈનના નવા
આ જે ડ્રેનેજ છે ને મોટી, એ જ ઉભરાય છે.
મોટી ગટર લાઈન છે ને
આના દિવસે વગર વરસાદે બી ઉભરાઈને આવે છે પાણી.
એ લલિત, તું બંધ થા ને હવે.
ક્યાં ગાડી છે?
હા, અહીંયા નાખેલી મોટી. આ
હા, જોઈ.
એ તો સ્ટ્રોંગ વોટર લાઈન નાખી છે.
એ
ઉભરાય છે.
હા, બોલો.
એ
હા સાહેબ, કે
યાર કઈ વાત કોઈ થતી એક વસ્તુ ને પ્રજાની પહેલા વાત સાહેબ સાંભળવી પડે.
પણ જાદુ છડી ને
હું તમને રિક્વેસ્ટ કરું, પ્રજાની વાત તમારે સાંભળવી પડે.
પણ સાંભળવા જ આવ્યો છું ભાઈ.
તમારો જવાબ અત્યારે ભાડવાતનું કઈ નથી. આખા અમદાવાદમાં ઘણો ભ્રષ્ટાચાર છે સાહેબ, એટલે ભાડવાતનું કઈ એ સજ નહીં સાહેબ. એ વિષય તમે ઉભો ના તમે કરો સાહેબ. તમારી વેદના અત્યારે ને અમે મરીએ એટલું અમારે બાકી સાહેબ રહ્યું અમારું.
રેન બસેરામાં રહેવાની વ્યવસ્થા કરી દઉં છું, ખાવાની વ્યવસ્થા કરી દઉં, બધું કરી દઉં તમને.
રેન બસેરામ સાહેબ, અમારે રેન બસેરામ નહીં રહેવું, મકાનમાં થતી વ્યવસ્થા કરો, નહીં જય માતા તમે છૂટા ને અમે છૂટા, અમે અમારા ભરોસે એવું.
અને આવતા આવતા ચોમાસામાં તમારે આ પ્રોબ્લેમ નહીં થાય એની ગેરંટી આપીશ. બાકી બીજી અત્યારે તો હું અત્યારે કઈ મારે કોઈ જાદુ છડી છે ભૈયા?
તમારે દિવાળી સુધીમાં મકાન તૂટે એવું મારે વ્યવસ્થા કરવાની, મારે બીજું કઈ જોઈતું નહીં.
જાદુ છડી છે?
એવું નહીં દાદા, એવું કહેવા નહીં.
ચાલો
તમે ડાયરેક્ટ આવો જવાબ આપી આપણા માટે નહીં આયા ભાઈ, આપણા ગટરમાં નાખવા માટે આયા.
તમે ડાયરેક્ટ આવો જવાબ આપી તો ભાડવાતનું ક્યાં આવે આમાં?
કાકા તમને કહેતો ને કાકા, હું મારા છોકરાનું ફરિયાદ છે. આજે એક વસ્તુ મારી વ્યથા કેટલી હું જાણું છું. તો કોઈને ખાલી આયા ખાલી ફોટા પડાવવા ખાલી બધા. એવું ના એ ભાઈ, આપણા બધા હેરાન છોકરાને બહાર કાઢો. આડા ચલો, રિંગ રોડ બંધ કરી દો. હવે પોલીસ પકડી છે, બીજું તો હું આપણે થવાનું હોય. ચાલો મીડિયા બોલાવી દો, પતી જો.
હવે બાબુ કાકા શું કરવાનું?
એ રમેશ હેડો, હેડો બોલાવી લે, હેડો અંદર.
હેલો, હા બસ, હેલો, હા બસ. એનું નામ લઈને કહી દેવાનું કે આવો જવાબ આપ્યો છે.
તો કદાચ હવે તમે સમજી ગયા હશો કે શા માટે મારે એવું કહેવું પડ્યું કે નાગરિકો ભાજપના નેતાઓને, ધારાસભ્યોને અને કોર્પોરેટરોને રઘવાયા ઢોર સમજી રહ્યા છે. વડોદરાના દ્રશ્યો તમને યાદ હશે. વડોદરામાં બાકી કંઈ રહ્યું હતું તો એક નાગરિક કે જેનાથી થોડી ભૂલ થઈ ગઈ અને તે પોલીસના કેસનો શિકાર બની ગયો, કારણ કે તે આક્રોશિત બન્યો હતો નેતાઓ પર અને નેતા અને ખાસ કરીને ભાજપના ધારાસભ્યો પર, આ સરકાર પર આક્રોશિત થવાનો હક આપણને નથી. આપણે પાણીમાં ડૂબીને મરી જવાનો હક હોય તે પ્રકારની સ્થિતિ છે. કારણ કે જો તમે વિરોધ કરો છો, જો તમે આક્રોશિત થાવ છો, તો તમને ક્યાંક ને ક્યાંક લોકો કહે છે તે પ્રકારે ડરાવવાનો પ્રયાસ થાય છે. સમજાવટનો તો ઠીક છે, ડરાવવાનો જે પ્રયાસ થાય એ થોડો જોખમી છે. લોકોને એવું માનવું છે કે આ વ્યક્તિ ઉપર જે પોલીસ કેસ વડોદરામાં કરવામાં આવ્યો એ ખોટો છે, તો પોલીસનું કહેવું છે કે જે અભદ્ર ઇશારો થયો તેના કારણે આ કેસ કરવામાં આવ્યો. હવે સાચું ખોટું તો કોર્ટ નક્કી કરશે, પરંતુ એક વખત આક્રોશ વ્યક્ત કરવો આ વ્યક્તિને તો મોંઘો પડી ગયો. હવે આ અમદાવાદની જે સ્થિતિ નિર્માણ થઈ રહી છે અને આ સ્થિતિ વડોદરાથી જાણે નિર્માણ થઈ અને અમદાવાદમાં આવ્યું હોય એવું લાગે છે. ટૂંકમાં નેતાઓએ સુધરવાની જરૂર છે, સત્તાએ સુધરવાની જરૂર છે. આ જ પ્રકારના અહેવાલો સમાચારો સાથે જલ્દી મળીશું નવજીવન પર. નમસ્કાર.